Welcome to Kalamandir Sarees. કેમ છો બધા, મજામાં? આજે હું તમને સેકન્ડના ડ્રેસમાં નવી ડિઝાઇન આવી છે તે બતાવીશ. મયુર કંપનીના ડ્રેસ આવશે, પ્યોર સો ટકા કોટન આવશે, પણ મિસ્ટેકવાળા આવશે. આની પ્રાઇસ છે ફક્ત ત્રણસો પચાસ રૂપિયા. બધાની અંદર મિસ્ટેક આવશે પણ કટિંગમાં નીકળી જશે. ડ્રેસ આખો ફ્રેશ જ બનશે, કટિંગમાં વહી જશે. થોડી થોડી મિસ્ટેક આવશે, કોઈમાં ડાઘ આવશે, કોઈમાં ફાટેલું આવશે, એવી રીતે. જો આમાંથી કોઈ પણ કલર ગમતો હોય તો સ્ક્રીનશોટ લેવાનું ના ભૂલશો. સ્ક્રીનશોટ લેતા જાજો. બધાની કલર ડિઝાઇન સરસ આવે છે અને કપડું પણ મસ્ત રહેશે. બધું purecotton છે, પણ કલર નહીં છોડે. બધું સોએ સો ટકા કોટન જ આવશે અને મયુર કંપનીનું આવશે. દુપટ્ટો પણ સાથે આવશે. માઇનોર નુકસાન આવશે, એટલું બધું નુકસાન નહીં આવે. કલર બધા એકથી એક ચડિયાતા છે. આ કલર બી ફાઇન છે. બ્લેક કલર છે. બ્લેક અત્યારે ફ્લાવર પ્રિન્ટની બહુ ફેશન ચાલે છે. તમે રૂબરૂ પણ સાવરકુંડલાની આસપાસ રહેતા હોય તો રૂબરૂ પણ અમારા શોરૂમની મુલાકાત લઈ શકો છો. અમારો શોરૂમ છે મહુવા રોડ, કલ્યાણ સોસાયટી, શેરી નંબર ત્રણ, Kalamandir, savarkundla. આસપાસ રહેતા હોય તો રૂબરૂ પણ આવી શકો છો, કેમ કે રૂબરૂ આવશો તો ઘણી બધી વેરાયટી જોવા મળશે. જો અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો એટલે રોજ નવી નવી ડિઝાઇનો અમે બતાવશું તમને. એમાંથી કોઈ કલર ગમ્યો હોય તો સ્ક્રીનશોટ લઈ લેજો. આમાં શિપિંગ ચાર્જ લાગશે તમને, ફ્રી નથી. શિપિંગ ચાર્જ ત્રીસ રૂપિયા રહેશે એક ડ્રેસે. બે ડ્રેસ લેશો તો પણ ત્રીસ જ રહેશે. અને ખોલીને પણ બતાવશું તમને, જે કોઈ ગમ્યો હોય ને કલર એ ચેક કરીને પછી જ આપશું. બધા કલર સરસ છે.